અરે અમે તો બહુ ખાર ચડે અમને, એમ થાય અમે ધોકા લઈને પોગી જાય. અમને એમ થાય કે અમે એ પોલીસ વાળાને ધોકે ધોકે મારી. અમને તો એવું બધું છે, પણ ક્યાં ભેગા થવા દઈએ? અમને એકદમ ભેગા થવા દઈએ ને પ- પાંચ લાખ ખેડૂત જો Rajkot તાલુકાની અંદર, તો હમણાં એ બધાને ખબર પડી જાય. હું અને આપણે મંજૂરી લેવા જાય ને તો એ એમ કે તમારે આટલા ટાઈમની જ મંજૂરી. હમણાં અમે આઠ તારીખે
મોટા મોટા રાજનેતાઓની સભાઓની મંજૂરી તો મળે છે.
એને તો ખુલ્લે આમ રખડવાનું, એને મંજૂરી નહીં લેવાની. એને તો ટોપોય નહીં પહેરવાનો, ગાડીના કારા કાચ હોય તો કાંઈ નહીં કહેવાનું, એને નંબર પ્લેટ ન હોય તો કાંઈ નહીં કહેવાનું, એને ખુલ્લે આમ મંજૂરીઓ. ખેડૂતને જ મંજૂરી નહીં. અને આ દેશ છે ને ખેડૂત આધારિત દેશ છે બેન, આખો ખેતી પ્રધાન દેશ છે. એને ખબર નથી, જો આ ખેડૂત ખેતી બંધ કરી દે ને તો આ બધી દુનિયા આખી મરી જાય. એને હજી ખબર નહીં. આ આ કારખાનું બને છે, હવે એનો માલ આમ પડ્યો હોય, આમ અમારો લાખોનો માલ પડાવવા ચારે પલરે છે. તમે જોયો ને મગફળીનો ના કપાસનો લાખોનો માલ પલરે છે, પલારે જોઈને હમણાં નાખે છે આમ પટમાં ભાયડા હોય તો એની કોઈ તાકાત છે? એ આ ખેડૂત સહન કરે બેન, આ ખેડૂત જ સહન કરે, બાકી કોઈની હેસિયત નથી આ આ આ કરી આગે એવી. અહીં અમને ખબર હોય, અમારા મન જાણતા હોય, વીસ વીસ હજાર રૂપિયા નાખી દીધા હોય, આ વીસ વીઘાનો કપા હોય, ચા રૂપિયા અમારે ચાર લાખનો ખર્ચો કર્યો હોય અને લાખ રૂપિયા અમને મળે નહીં તો અમારે કરવાનું હું? ત્રણ લાખ ક્યાંથી કાઢવાના?